લોકસભા અભિયાનની શરૂઆત થઈ છે ત્યારે ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ને ભાજપના પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે આગામી સમયમાં દોઢ કરોડ થી વધુ લોકોને ભાજપના સભ્ય બનાવવાનો ટાર્ગેટ છે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આ અભિયાનની શરૂઆત કરાવી છે આ અભિયાન અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મંત્રીઓ સાંસદો ધારાસભ્યો પદાધિકારીઓ સહિત અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા गरा मादर वन्दे मादर शुक्रजालकितया માતા કી